નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે રાજસ્થાનના બલોત્રા નજીક ભારતમાલ રોડ ઉપર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પાટણના યુવાનો રણુજાથી પરત ફરી રહ્યા હતા ત્યારે કાર અચાનક ટ્રેલર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા. તો મળતી માહિતી મુજબ પાટણ જિલ્લાના યુવાનો કાર મારફતે રાજસ્થાનના રણુજા દર્શન કરવા ગયા હતા, જ્યારે રણુજાથી પરત ફરતી વખતે યુવાનોને અકસ્માત નડ્યો હતો. અકસ્માતનો ભોગ બનેલા યુવાનો રાધનપુર અને સાતપુર વિસ્તારના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરીને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાના મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને બંને મૃતકોના મૃતદેહને પીએમ અર્થે મોકલીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.